આપણે આજે નવી રમત રમીએ છીએ, ખૂણો પકડો. કઈ રમત? ચાલો, હવે આ ટેબલ છે આપણું જૂનું, બરાબર? આના ખૂણા છે. જો, આ એક ખૂણો, એક આ બીજો ખૂણો, આ ત્રીજો ખૂણો અને આ ચોથો. કેટલા ખૂણા છે? હવે અહીંયાથી આપણે કુલદીપભાઈ તાળી વગાડશે. તાળી પાડે એટલે તમારે દોડવાનું. જેવી તાળી પાડતી બંધ થાય એટલે દરેકે ખૂણા પાસે ઊભા રહેવાનું. હવે આપણે ખૂણા ચાર છે ને તમે પાંચ છો, એટલે જે ખૂણા પાસે ન આવે તે આઉટ થશે, બરાબર? ચાલો, રેડી, ચાલો. ચાલો, કોણ આઉટ થયું? ધારાબેન આઉટ થયા. ચાલો, નીકળી જાઓ. ચાલો, પેલી આવી જાય, દીક્ષાબેન આવી જાય. ચાલો દીક્ષા, ચાલ. ચાલો, ધારા આઉટ. તારે જોવાનું નહીં, તાળી પાડવા, આ બાજુ જોઈને તાળી પાડવા. ચાલો, ચાલુ કરો, તાળી પાડો. તારે જોવા નહીં, જોરથી પાડ. ચાલો, કોણ આઉટ થયું? હા, દેવાંશી આઉટ થઈ. ચાલો, હવે કોણ છે? ચાલ, આવી જાય રુદ્ર. રુદ્ર આવી જાય. ચાલો, ફટાફટ ચાલો. ચાલો, ચાલ, ચાલુ કરી દે તાળી પાડવા. હા, ચાલો, દીક્ષા આઉટ થઈ. દીક્ષા આઉટ થઈ બેટા, તું જીતી ગઈ. ચાલો, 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 ચાલ, આવી જાય આયુષ. જોરથી તાળી પાડજે. ચાલ, રેડી. તમારે નથી પાડવાની. ચાલો, કોણ આઉટ થયું? આયુષ આઉટ થયું. ચાલો, આવી જા બેટા, પ્રિન્સ આવી જા ફટાફટ. ચાલો, ચાલુ કરી દે બેટા તું. ચાલો, કોણ આઉટ થયું? ધર્મિષ્ઠાબેન આઉટ થયા. ચાલો બેટા, ચાલ ચાલ, ગોપાલ આવી જાય ફટાફટ. ટેબલને હલાવી ગયું. ચાલો, જોરથી તાળી પાડો. કોઈએ પાડવા નથી બીજા. એવું નહીં, પાડે ને પાડતું રહેવાનું. બસ. ચાલો, કોણ આઉટ થયું? હેતલબેન આઉટ થયા. ચાલો, આવી જા તનિષ. ચાલ, ચાલુ કરો. બાજુવાળા ખસી જાઓ બેટા, એ ખસો તો બાજુમાં જ ખસો. તમે કેમ પાડે છે તાળી? તમારે નહીં પાડવાની. ચાલો, ગોપાલ આઉટ થયો. ચાલો, કોણ બાકી રહ્યું બીજામાંથી? ચાલ ચાલ ચાલ, વંશ આવી જા ફટાફટ. ચાલો, દોડો, તાળી પાડો ઝડપથી. તમે નહીં, તમે વચ્ચેથી ખસી જાઓ. ચાલો, હજુ એક ખૂણો બાકી રહ્યો. અલા અલા.